નમસ્કાર હું ડોક્ટર કેયુર પટેલ આયુષ હોસ્પિટલ મોરબી ખાતે યુરોલોજી તરીકે છું આજે આપણે એક બે વર્ષના બાળકની વાત કરવાની છે આ એનું નામ છે એ જયારે આપણી પાસે આવ્યું હોસ્પિટલમાં બતાવવા માટે ત્યારે એને જમણા પડખામાં દુખાવો હતો અને એ બાળક બહુ રડતું હતું એવું એની માતાનું કહેવું હતું એની ઉંમર બે વર્ષની હતી અને આગળ ટેસ્ટ અને રિપોર્ટ કરતા આપણને ખબર પડી કે રાઈટ સાઈડ કિડની એટલે કે કિડનીની જે નળી હોય એ યુરેટર જેને કહેવાય એમાં બ્લોક હત આ પ્રોબ્લેમ જન્મજાત હોય છે ઘણા બાળકોમાં એટલે એ બ્લોક ના કારણે રાઈટ સાઈડ ની કિડની નો જે પેશાબ નીચે ઉતરવો જોઈએ એ ઉતરતો હતો નહીં અને કિડનીમાં આખો સોજો આવી ગયો હતો અને ફૂલી ગઈ હતી આ માં આપણે ઓપરેશન કરીને એ જે બ્લોક વાળો પોર્શન હોય એને કાપીને હટાવીને પાછું એ કન્ટિન્યુઅસ ચેનલ મેન્ટેન કરવા માટે પાછું એનું રિકન્સ્ટ્રક્શન કરવું પડે જેને પાયલોક નામક સર્જરી કહેવાય છે અને બે વર્ષના બાળકમાં આપણે સક્સેસફુલી કરીને બાળકને આજે ઓપરેશનના ત્રીજા દિવસે ડિસ્ચાર્જ કરી રહ્યા છીએ બાળક બધી રીતે તંદુરસ્ત છે ખાય છે અને હવે રોટું બી નથી અને દુખાવો નથી અને એની માતા અને બાળક બંને ખુશ છે આજે ડિસ્ચાર્જ કરી લેતા